તે કલ્પવૃક્ષ કહેવાય છે. રાક્ષસ, દાનવ, દેવ કે માણસ ગમે તે હોય તેણે ઊભા રહેતા, ચાલતા, પડતા અને ફરતા પણ મનની શાંતિથી ઉત્પન્ન થનારું તે પરમ સુખ અવશ્ય મેળવવું જ જોઈએ. તે સુખ મનની શાંતિરૂપ પ્રફુલ્લિત પુષ્પવાળા વિવેકરૂપી કલ્પવૃક્ષનું ફળ છે. વ્યવહારમાં તત્પર રહેવા છતાં પણ આકાશમાં રહેલા સૂર્યની પેઠે નિર્લેપ રહેનારો જ્ઞાની પુરુષ વ્યવહારને છોડી દેતો નથી, તેમ વ્યવહારને ઈચ્છતો પણ નથી. ટાંચ છે, સર્વત્ર બ્રહ્મનો અનુભવ કરનારને કાંઈ ત્યજવાનું કે ઈચ્છવાનું રહેતું નથી એમ જણાવવા એ પ્રમાણે કહ્યું છે. વ્યવહારમાં તત્પર રહેવા છતાં પણ આકાશમાં રહેલા સૂર્યની પેઠે નિર્લેપ રહેનારો જ્ઞાની પુરુષ વ્યવહારને છોડી દેતો નથી, તેમ વ્યવહારને ઈચ્છતો પણ નથી. શાંતિ પામેલું, અત્યંત સ્વચ્છ, વિશ્રામવાળું, ભ્રાંતિ વગરનું, ચેષ્ટા રહિત અને બીજા કોઈને પણ ઈષ્ટ નહીં ગણનારું જ્ઞાનીનું મન વ્યવહારને ઈચ્છતું નથી, તેમ વ્યવહારને છોડી દેવા પણ ધારતું નથી. હવે હું મોક્ષના દ્વારમાં જે દ્વારપાળો છે તેમને વિશે અનુક્રમે કહું છું, તે તમે સાંભળો. તેમનામાંના એકને વિશે પણ આસક્તિ રાખવામાં આવે તો મોક્ષના દ્વારમાં પ્રવેશ કરી શકાય છે. સુખની આશારૂપી તીવ્ર તરસથી બહુ જ લાંબી થઈ પડેલી અને ઘણા તાપવાળી આ સંસારરૂપી મરુભૂમિ વિવેકી પુરુષને શમને લીધે ચંદ્રમાની કાંતિના જેવી શીતળ થઈ જાય છે. શમથી જ કલ્યાણની પ્રાપ્તિ થાય છે. શમ જ ઉત્તમ પદવીરૂપ છે. શમ જ સુખદાયી છે. શમ જ શાંતિના કારણરૂપ છે અને શમ જ ભ્રાંતિનું નિવારણ કરનાર છે. શમથી તૃપ્તિ પામેલા, શમથી શણગારેલા ચિત્તવાળા અને શીતળ તથા અત્યંત સ્વચ્છ મનવાળા પુરુષને શત્રુ પણ મિત્ર થઈ જાય છે. જેમનું હૃદય શમરૂપી ચંદ્રથી શોભી રહ્યું છે તેમની પરમ નિર્મળતા ક્ષીરસાગરની નિર્મળતાની જેમ વિશેષ ઉદય પામે છે. જેમના હૃદયરૂપી કમળના કોષોમાં શમરૂપી કમળ પ્રફુલ્લિત થયું હોય છે તેને વિષ્ણુ સમાન જ સમજવા, કારણ કે જેમ વિષ્ણુના હૃદય કમળમાં બ્રહ્માના આસનરૂપ કમળ પ્રફુલ્લિત થયું છે તેમ તેમના હૃદય કમળમાં શમરૂપી બીજું કમળ પ્રફુલ્લિત હોય છે. પોતાના ગુણોથી સઘળાઓની ઇન્દ્રિયોને વશ કરી લેનારા જે પુરુષોના મુખરૂપી નિષ્કલંક ચંદ્રમામાં શમની શોભા દીપી રહી હોય છે તે ઉત્તમ કુલીન પુરુષો વંદન કરવાને યોગ્ય છે. જેમની આગળ ચક્રવર્તીપણાની સંપત્તિઓ પણ વિસાત વિનાની છે તે શમની વિભૂતિઓ જેવો આનંદ આપે છે તેવો આનંદ ત્રૈલોક્યની અંદર રહેનારી કોઈ પણ વિભૂતિઓ આપતી નથી.
જેમ સૂર્યોમાં અંધારું નાશ પામે છે તેમ જે કોઈ દુઃખો છે, જે કોઈ તૃષ્ણા છે અને જે કોઈ અસહ્ય ચિંતાઓ છે તે સઘળું શાંત ચિત્તવાળા પુરુષોમાં લય પામી જાય છે. સર્વ પ્રાણીઓનું આશ્ચર્યભર્યું ચિત્ત શાંત મનુષ્યના દર્શનથી જેટલું પ્રસન્ન થાય છે તેટલું ચંદ્રમાના દર્શનથી પણ પ્રસન્ન થતું નથી. શમથી શોભનારા અને સર્વ પ્રાણીઓ પર સ્નેહ રાખનારા સજ્જનમાં પરમ તત્વ આપમેળે જ પ્રસન્ન થાય છે. ક્રૂર સ્વભાવવાળા તેમજ કોમળ સ્વભાવવાળા મનુષ્યો જેમ પોતાની માતાનો વિશ્વાસ કરે છે તેમ તેઓ શમવાળા પુરુષનો પણ વિશ્વાસ કરે છે. શમથી અંતઃકરણને જેવું સુખ પ્રાપ્ત થાય છે તેવું સુખ ઇન્દ્રની પદવી મળતા અમૃતનું પાન કરવાથી કે વિષ્ણુની પદવી મળતા લક્ષ્મીનું આલિંગન કરવાથી પણ પ્રાપ્ત થતું નથી. હે રાઘવ, સઘળી આધિઓ તથા વ્યાધિઓએ બીવરાવીને ધ્રુજાવેલા અને તૃષ્ણારૂપી દોરડાથી ખેંચાઈ ખેંચાઈને થાકી ગયેલા મનને તમે વારંવાર શમરૂપ અમૃત છાંટીને ધારણા આપો. જો બુદ્ધિ શમથી શીતળ થઈ હોય તો જે કરવામાં આવશે ને જે ખાવામાં આવશે તે સઘળું મીઠું લાગશે. હે તાત, શમ વિના મનમાં જે સારું હશે તે પણ મીઠું લાગશે નહીં. હે રાઘવ, હું તો ધારું છું કે શમરૂપી અમૃતથી ઢંકાયેલું મન જે આનંદ પામે છે તે આનંદથી જે અંગો કપાઈ ગયા હોય તેઓ પણ પાછા ઉગે છે. પિશાચો, રાક્ષસો, દૈત્યો, શત્રુઓ, સિંહો કે સર્પો એ કોઈ પણ શમવાળા પુરુષનો દ્વેષ કરતા નથી. બાણો જેમ વજ્રમય શિલાને વીંધી શકતા નથી તેમ જેણે સઘળા અંગોમાં શમરૂપી અમૃતમય કવચ સારી રીતે સજ્યું હોય છે તેને કોઈ પણ દુઃખો વીંધી શકતા નથી. સમજુ મનુષ્ય શમવાળી અને સમતાવાળી સ્વચ્છ બુદ્ધિથી જેવો શોભે છે તેવો રાજા સુંદર રાણીથી પણ શોભતો નથી. શાંતિવાળા પુરુષને જોઈને માણસોને જેવો સંતોષ મળે છે તેવો સંતોષ પ્રાણાધિક પ્રિયને જોવાથી પણ મળતો નથી. જે પુરુષ શમથી ભરેલી, લોકોમાં વખણાયેલી અને સમતાવાળી વૃત્તિથી સારી રીતે વર્તે છે તેનું જ જીવન સફળ છે, બીજા કોઈનું જીવવું સફળ નથી. નમ્ર અને શાંત મનવાળો સાધુ પુરુષ જે કાર્યો કરે છે તેના તે સઘળા કાર્યોને આ સર્વ પ્રાણીઓ વખાણે છે. જે પુરુષ પ્રિય અથવા અપ્રિય પદાર્થને સાંભળીને, અડકીને, જોઈને, જમીને અથવા તો તેવા જળમાં નાહીને હર્ષ પામે નહીં તેમ ગ્લાનિ પણ પામે નહીં તે શાંત કહેવાય છે. સર્વ પ્રાણીઓને વિશે જે સમબુદ્ધિવાળો છે અને જે પુરુષ પ્રયત્નથી ઇન્દ્રિયોને જીતીને ભવિષ્યકાળના સુખાદિને છોડી દેતો નથી તે શાંત કહેવાય છે.
નિર્મળ બુદ્ધિથી તલસ્પર્શ કરીને જોતા જેના મનની અંદરના તથા બહારના સઘળા કાર્યો સરખા જોવામાં આવે છે તે શાંત કહેવાય છે. જેનું મન ચંદ્રના બિંબ જેવું સ્વચ્છ હોય છે અને ઉત્સવમાં, યુદ્ધમાં તથા મરણમાં પણ એક સરખું શાંત હોય છે તે પુરુષ શાંત કહેવાય છે. જે પુરુષ હર્ષના તથા ક્રોધના કારણોવાળા પ્રદેશમાં રહ્યો હોય છતાં પણ નહીં રહેલાની પેઠે રાજી નહીં તેમ કોપ કરે નહીં, પણ સુષુપ્તિવાળાની પેઠે સ્વસ્થ જ રહે તે પુરુષ શાંત કહેવાય છે. જેની પ્રસન્નતાભરી દ્રષ્ટિ સર્વ લોકો ઉપર અમૃતના ઝરાની જેમ સુંદર પ્રસરતી હોય છે તે પુરુષ શાંત કહેવાય છે. જે પુરુષ મનમાં અત્યંત શીતળ થઈ ગયો હોય અને વ્યવહાર કરવા છતાં પણ જે વિષયોમાં ડૂબી જતો ન હોય કે મોહ પામતો ન હોય તે શાંત કહેવાય છે. દુરંત ટાંચ છે, દુઃખે કરીને જેનો અંત આવે તેવી. દુરંત આપદાઓ આવવા છતાં અને મોટા મોટા કલ્પોના પ્રલયો થયા છતાં જેનું મન નીચ વલણ લેતું નથી તે પુરુષ શાંત કહેવાય છે. વ્યવહાર કરતા છતાં પણ જેની બુદ્ધિ આકાશની પેઠે નિર્લેપ જ રહે તે પુરુષ શાંત કહેવાય છે. તપસ્વીઓમાં, ઘણું સમજનારાઓમાં, યજ્ઞ કરાવનારાઓમાં, રાજાઓમાં, બળવાનોમાં અને ગુણીજનોમાં પણ શમવાળો પુરુષ જ શોભે છે. જેમ ચંદ્રમાંથી ચાંદનીનો ઉદય થાય છે તેમ ગુણોથી શોભનારા શાંત મનવાળા મહાત્માઓના ચિત્તમાંથી પરમાનંદનો ઉદય થાય છે. ઘણી પ્રૌઢતાવાળો શમ ગુણોના સમૂહોની પરાકાષ્ઠારૂપ છે અને પુરુષાર્થના મુખ્ય ભૂષણરૂપ છે. તે સંકટોમાં અને ભયના સ્થાનકોમાં વિશેષે દીપે છે. હે રઘુનંદન, મહાત્મા પુરુષો કોઈથી હરી શકાય નહીં એવા અને પૂજ્ય પુરુષોએ સાવધાનપણાથી રક્ષેલા શમરૂપ ઉત્તમ અમૃતનો આશ્રય કરીને જે પદ્ધતિથી પરમપદ પામ્યા છે તે જ પદ્ધતિનું તમે પણ સિદ્ધિને સારું સર્વદા અનુસરણ કરો. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં મુમુક્ષુ પ્રકરણનો વૈરાગ્યાદિ ગુણો તથા શમનું વર્ણન નામનો સર્ગ 13મો સમાપ્ત.
પ્રસાદ આપી દે. સમ એટલે મન પરમાત્મામાં પરમ શાંતિ પામવો, એનું નામ સમ.
પરમપદ જે પરમ ચૈતન્ય પ્રકાશ, પરમ ચૈતન્ય આનંદ, પરમ ચૈતન્ય શાંતિ જે પરમાત્મા, એમાં મન પરમ શાંત થવું. જેમ મહાસાગરનો તરંગ મહાસાગર રૂપ થઈ જાય, એમ પરમાત્માનો તરંગ મન પરમાત્મા રૂપ થઈ જાય. એનું નામ શમ. શમ એટલે મનનું પરમાત્મામાં શાંત થવું. તરંગનું મહાસાગરમાં શાંત થવું એટલે મહાસાગર રૂપ થવું. એમ મનરૂપી તરંગનું પરમાત્મા રૂપી મહાસાગરમાં શાંત થવું એટલે પરમાત્મા રૂપ થવું. એસા પછી એનાથી અધિક કાંઈ છે જ નહીં. જો મન પરમાત્મા રૂપ ન રહે તો સંસારમાં ભમ્યા કરે, દુઃખ શાંતિ પામે, અભાવ માટે ની ઈચ્છા પૂરી થાય નહીં. જો મન રૂપી તરંગ પરમાત્મા રૂપી મહાસાગરમાં શમી જાય, શાંત થઈ જાય, મીંડાવાળો સ સ મ શમી જાય, શાંતિ પરમાત્મા રૂપ થઈ જાય, તો કોઈ અભાવ ન રહે, કોઈ ઈચ્છા ન રહે, અને અનંત આનંદ, અનંત પ્રકાશ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે જ. પ્રથમથી છે. પરમાત્મા પ્રથમથી રહેલા છે, નવા આવતા નથી. માત્ર મન છે એ પરમાત્મામાં શાંત થાય એ શમ. મીંડાવાળો સ સ મ. શમ એટલે શાંતિ, શાંતિ એટલે પરમાત્મા, પરમ શાંતિ. આપી દે.
જેનો આવ્યો, હા, બપોરે જેને ના લીધા, બપોરે જેને ના લીધા હોય.
હા, એટલે છે પૂરતા છે હજી. આ તો બપોરે ન લીધા એને લેવાના છે ને. લાડુ પ્રસાદ બપોરે ન લીધા હોય એને જ લેવાના છે ને. એ હાથ ઊંચા કરે બપોરે ન લીધા હોય. અરે પણ ન લીધા હોય તો આપવાના ને. તો પછી તો હું બોલો છો તમે? બપોરે ન લીધા હોય હાથ ઊંચા કરે. બપોરે ન લીધા હોય એ હાથ ઊંચા કરે. બપોરે લીધા હોય નહીં. તમે નથી લીધા બપોરે? કેમ?
જતા રહેતા. સવારે તકો પછી જતા રહેતા લેવા.
એમ બરાબર. બપોરે ન લીધા હોય એને જ આપજો. બપોરે લીધા હોય એને તો લીધા છે. શમ, પછી સંતોષ, પછી વિચાર, પછી સાધુસંગ, ચાર મોક્ષના દ્વાર પર છે. એટલે આજે મોક્ષનો એક દ્વાર પર આવી ગયો શમ. શમ એટલે પરમાત્મા, પરમ શાંતિ. બપોરે ન લીધા હોય હાથ ઊંચા કરે. આવી ગયા બધાને? છે ને બધા ફૂલ?
બપોરે ન લીધા હોય હાથ ઊંચા કરે. આ બધાને આપ્યા? બધાને આવી ગયા? અચ્છા, ચાલો. કેટલા બાકી છે ને બધા ફૂલ?
3 તારીખ વિષ્ણુ ભગવાન પ્રસાદનો લાભ લેવાનો છે. 3 તારીખે 3/10 વિષ્ણુ ભગવાન પ્રસાદનો લાભ. તો ભાઈ કોઈ પ્રસાદ અહીંયા લાડુ પ્રસાદ. ભાઈ.
એટલે
બે થયા છે ને ત્રીજા.
હે,
3 તારીખે લીલા માતાજીનું મોહનથાળ અમારો.
એ તો બપોરનું છે જ, તમને સાંજે રાખો.
ના, બપોરના. હા
બપોરના બે જણનું, ત્રણ જણનું રાખો તમે.
એ ત્રણ જણનું જ છે પ્રભુ.
હા, તો
કોણ કોણ?
લીલા માતાજી મોહનથાળ બનાવવાનો છે.
એના માતા વિષ્ણુ બાપુ
અમારે લાડુનો વિષ્ણુ પ્રભુનો, પ્રભુ કે લાડુ બનાવી દેવાનો.
લાડુ લાડુ અહીંયા આપવાના ત્યાં.
એમ. આ તો ડબલ બબે અપાશે, બબે અપાશે,
પછી એ તો પછી બીજા ત્રીજા ચોથા બબે આપે પ્રભુ, બબે આપે.
એ તો બધા ભાઈ
તો પછી બીજા ત્રીજા ચોથા દિવસે અપાય એવું.
હા, તો બંને બે ભેગા થાય એટલે એમ કરાય, ના બે બે આપી દેવાય.
લાડુ બનાવી દેવાના પ્રભુ. પછી
બરાબર બરાબર. હા તો બરાબર, ત્રણ જણના.
ત્રણ
હમણાં મોહનથાળ છે અને હમણાં બેના લાડુ વિષ્ણુ પ્રભુના, રમણ પ્રભુના.
બરાબર. હા હા, તો ડબલ બનશે ને?
હા, ડબલ બને.
ડબલ ડબલ
હા, ડબલ બનવાનું.
બરાબર. હા તો 3-4 દિવસ ચાલુ રહેશે આપણે,
હા, આવો આવો.
ચાલુ છે. હા પ્રભુ.
સવારે સાંજે બધા ભાવિકોને.
આવો આવો, બધા વ્યાપક.
બરાબર. હા હા.
કેટલા બનાવી?
ખમ્મા.